પેલા તો આપણે જે જીવન જીવી છીએ એની અંદર આપણી ઈચ્છા પ્રમાણે થતું નથી, એટલે ઈચ્છા પ્રમાણે મૃત્યુ તો હોય નહીં. આપણે જીવનમાં જે ઈચ્છી છીએ થતું નથી, એટલે આપણું ઈચ્છા મૃત્યુ તો નથી. ઈચ્છા જન્મ ફરીથી આપણે ક્યાંક જન્મવું હોય તો કોન્શિયસ રીતે બર્થ લઈ શકીએ એવી આપણી કેપેસિટી નથી. આપણે જે જીવન અત્યારે જીવી છીએ એમાં કોન્શિયસ બર્થ પેલા કોન્શિયસ ડેથ કરવું પડે. એટલે અત્યારે આપણે જે જીવતા હોય એમાં કોન્શિયસલી જાગૃતિપૂર્વક આપણું મૃત્યુ કરવું પડે, તો આપણું જે જન્મ થાય એ કોન્શિયસ થાય. એટલે અત્યારે આપણું કોન્શિયસ ડેથ નથી, જાગૃતિપૂર્વક મૃત્યુ નથી. અને મૃત્યુ એટલે શું? આપણે મૃત્યુ કોને કહીએ? અત્યારે દાખલા તરીકે આપણો ઈગો ઘવાય તો મૃત્યુ જેવું લાગે કે ન લાગે? આપણો આગ્રહ પ્રમાણે ન હાલે, આપણી માન્યતા પ્રમાણે ન હાલે. આપણો અત્યારે મૃત્યુ આનું કરવાનું છે, આગ્રહનું, માન્યતાનું, ધારણાનું, સિદ્ધાંતનું, ઈગોનું, ઇમેજનું. એટલે આપણે જે સાધના કરવાની છે એ એવી કરવાની છે કે આ ઈગો ઉપર કામ થઈ કે ઇમેજ ઉપર કામ થઈ કે આગ્રહ ઉપર કામ થઈ શકે. તો આપણું પછી જો આના ઉપર આપણે અત્યારે કામ કરતા હોય તો આપણે આ જે કામ કરી રહ્યા છીએ ને, એટલે તમે એક પ્રશ્ન એવો પૂછ્યો કે છેલ્લી એટલે જેવી મતિ એવી ગતિ. એટલે મતિ કેવી હોય કે તમે આખું જીવન જે રીતે જીવા હો ને એ પ્રમાણે છેલ્લે જે વિચાર આવે એને તમે બહુ ગણકારોમાં, પણ તમે આખું જીવન કઈ રીતે પસાર કરો છો ને એ છેલ્લો વિચાર. એટલે છેલ્લા વિચાર માટે આપણને બહુ, એટલે બધા ઘણા લોકોને એવું થાય કે ક્યાંક છેલ્લે આવું થઈ જશે તો, છેલ્લે આવું થઈ જશે તો. અત્યારે જે જીવો છે ને એ પ્રમાણે છેલ્લે થઈ જવાનું છે. અત્યારે જે જે કામનાઓ, જે જે રસો હશે એ પ્રમાણે ત્યારે થવાનું. અને આમ આપણી ગોઠવણી છે એ કર્મ પ્રમાણે છે. વૈશ્વિક જે ઇન્ટેલિજન્સ છે એમાં કર્મની જે ગોઠવણી છે એ પ્રમાણે આપણા જન્મ હોય છે. અને આપણે જેમ પરીક્ષા, આપણે પરીક્ષામાં આપણે હોય છે ને, પેલીમાં, બીજીમાં, ત્રીજીમાં, જે પરીક્ષામાં પાસ ન થાય ત્યાંથી પછી આગળ કેમ ન જાય, એમ કર્મના સિદ્ધાંત પ્રમાણે આપણે ક્યાં અટકેલા છીએ એ જગ્યાએ પાછું રિપીટેશન થાય. એટલે જીવન છે એ આમ જનરલ રિપીટેશન છે, પુનરાવર્તન છે. એટલે તમે આમ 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 તમે આમ જીવનને હવારથી હાંજને નાનપણથી અત્યાર લગીને તમે જુઓ તો આમ થોડાક ફેરફારો સહિત રિપીટેશન છે. આપણી અંદર જે જે ટ્રેકો 15 વર્ષની ઉંમરમાં જે આવી ગયા છે, 15 કે 15 વર્ષની અંદર જે જે ટ્રેકો આવી ગયા છે એને મજબૂત કરવામાં, એનાથી વિરુદ્ધ હોય એના વિરોધ કરવામાં આપણું અંદરનું, એટલે આપણું જીવન છે એ રિપીટેશન છે. ઓસ્પેન્સ્કી એક ચોપડી લખી, કોઈ એ ચોપડીની અંદરનો મુદ્દો એવો છે કે ઈવાન કરીને કોઈ એક વ્યક્તિ છે અને એ વ્યક્તિ કે મેં ઘણી ભૂલ કરી છે જીવનની અંદર, એટલે એની સામે ભગવાન જ હોય છે, જાદુગર. એ એમ કે છે કે હાલ તને ફરીથી આ જ વસ્તુ આપી, પાછી ફરીથી આ જ જીવન હું તને આપું છું, આમાં તારે આ ભૂલ નહીં કરવાની. ફરીથી એ જ જીવન આપે છે, એવું જ જીવન આપે છે, એને યાદી હોય છે છતાં એ ભૂલ કરે છે. એટલે આપણું અત્યારનું જે જીવન છે એ આપણને જે પ્રકારના ટ્રેકો અંદર પડી ગયા હોય એ આપણને ધક્કા મારીને કરાવે છે. એટલે હવે ધક્કા મારીને કરાવતા હોય તો આપણું મૃત્યુ ધક્કા જેવું જ હોય. આપણું અત્યારનું જીવન છે એ ધક્કાથી હાલે છે, તો આપણું મૃત્યુ ધક્કાથી જ હોય કે ક્યાં જાય કઈ ખબર નહીં. એટલે આપણે જો લો ઓફ એક્સિડન્ટ કેવું, એક્સિડન્ટના લોપમાં આપણે હાલતા હોય. આપણા ઉપર કાયદા છે એ 96ના કાયદા, ચંદ્રના 48 96 કાયદા આપણા ઉપર હાલે છે. ચંદ્રનો કાયદો જ્યાં લગીને આપણી ઉપર હાલતો હોય ત્યાં લગીને આપણે તો રિપીટેશન સિવાય કઈ બીજું કરી શકીએ. એટલે એક મૂંઝાવાની વસ્તુ એ નથી કે છેલ્લે મતિ કેવી થશે. એટલે મોટા ભાગના લોકોની સમસ્યા હોય કે છેલ્લે જે વિચાર આવી જશે ને એ પ્રમાણે ગતિ થશે. તો છેલ્લે જે થશે એ તમે જે જીવન જીવો છો ને એ પ્રમાણે થશે. એટલે તમે ઘણી ઘણી વાર એવું જોવો કે સારા માણસના મૃત્યુ બહુ ખરાબ થતા હોય રિયલ સેન્સમાં, અને જે ખરાબ જેવા લાગતા હોય એના મૃત્યુ બહુ સારા થતા હોય. એટલે ઉપર ઉપરથી એ લોકો સારા છે અને ઓલા ઉપર ઉપરથી ખરાબ છે, અંદરથી સારા છે. એટલે અંદરથી સારા છે તો એનું મૃત્યુ બહુ સારું થાય છે. એટલે અમે આ સત્સંગીની અંદર જ બે મૃત્યુ જોયા. એક મૃત્યુ હતા એમાં બેન સત્સંગી હતા અને એનું મૃત્યુ છેલ્લે બહુ ખરાબ થયું, આમ થોડી આસક્તિમાંથી, એટલે સારું ન થયું. અને એક માણસ છે એ દારૂડિયો હતો, પણ satsang, એ દારૂડિયો માણસ એ ખરો, પણ એના વાઈફને satsang માટે એની આગળ પૈસા ન હોય ને એટલે 2 કે 3 રૂપિયા, જે તમે એમ સમજો ને, 3 રૂપિયા દેવા પડે, 3 કે 5 રૂપિયા દેવા પડે કે જેમાં સત્સંગમાં એના વાઈફ જઈ શકે. ખાલી એણે એવું કરેલું કે એના વાઈફને satsang માટે પૈસા હંમેશા કેટલા વર્ષ લગી આપેલા અને સત્સંગમાં કોઈ રૂકાવટ કરેલી નહીં, આમ અંદરથી સીધો માણસ. તો છેલ્લે એનું જે મૃત્યુ થયું એ બહુ બેસ્ટ થયું, એટલું બધું બેસ્ટ થયું. એટલે કહેવાનો તાત્પર્ય અહીંયા એવો છે કે આ જે મતીને ગતિ છે ને, એટલે મતિ છે એ તમે અંદરથી કેવા છો, બહારથી તમે જે જે છે એને કોઈ કન્સિડર નહીં કરે. તમે અંદરથી જે જીવન જીવો છો ને, તમે દંભ વગરનું જીવન. એટલે અત્યારે આપણે બધા લોકો મુખોટા પહેરીને બેઠેલા હોય, એટલે આપણા ચહેરાઓ આપણે ઓળખતા હોય કે ન ઓળખતા હોય ખબર નહીં, કારણ કે જીવનની એક વ્યવસ્થા છે.
એની અંદર આપણે બફરો મૂકી છે. માનો કે બફરો એટલે શું? મેં અત્યારે મારા આગ્રહ મુજબ ન થયું, મેં ગુસ્સો થઈ ગયો મારા વાઈફમાં, મારા બાળકમાં કે કોઈને મેં ગુસ્સો કરી દીધો. તો આ જે ગુસ્સો કર્યો મારા આગ્રહ પ્રમાણે ન હાલે તો મને આમ ઇરિટેશન થાય, ગુસ્સો આવે, થોડીક હિંસા જેવો ભાવ આવે. હવે એક આ ભાવ તો આવે જ છે મારા જીવનની અંદર. અને બીજો ભાવ કે જ્યાં મને પ્રોબ્લેમ ન હોય ત્યાં હું ભાવ બતાવું, જ્યાં મને અત્યારે પ્રોબ્લેમ નથી. હવે એ ભાવે એટલા માટે બતાવું છું કે મારી અંદર ઇમેજ એ આપણને ખબર નથી, આપણી ઇમેજ ડાઉન ન થાય કે મેં તમે શું કર્યું એમ કોઈ પૂછે કે તમે શું કર્યું, તો મારે કંઈક બતાવવું તો પડે કે મેં કંઈક કર્યું છે. અને બીજાની નજર કરતા મારી નજરમાં મારે એમ બતાવવું પડે કે મેં કંઈક કર્યું છે. એટલે હું જે મારા ઘરના કુટુંબ લોકો માટે હું કંઈક કરું છું ને, તો અંદર ઇમેજ છે, અને ઇમેજને લીધે હું કંઈક એના માટે કરું છું. એટલે આ બધી વસ્તુની અંદર કોઈ પ્રેમ નામનું તત્વ નથી. હવે મેં ગુસ્સો કર્યો છે અને જ્યાં ઓબ્જેક્શન ન હોય ત્યાં એના માટે કંઈક વહ્યો છું, પણ આ વહ્યો છું ત્યાં મને મારી ઇમેજ નો ડાઉન થાય. એટલે આ વસ્તુને તમે નજીક નજીક લઈ આવો, બફર તો ન બને. હવે મેં ગુસ્સો કર્યો છે અને મેં ઇમેજ માટે થઈને આની હારે વહ્યો છું, બેયને નજીક નજીક લઈ આવો. હવે મેં કંઈક વહ્યો છું એને હું અલગ રાખું છું, વહ્યો છું અને વહ્યો છું એની અંદર તો વહ્યો છું એવી પ્રેમથી તો વહ્યો નથી. જે મને અંદર બાયોલોજી ડેટા ગયા છે, હું ફાધર હોઉં તો મધર હોઉં તો મારે કેવી રીતે વર્તવાનું, બધા ડેટા ગયેલા છે. અને બાયોલોજીકલ હોય, સાયકોલોજીકલ હોય, એ ડેટા પ્રમાણે હું વર્તેલો માણસ છું. છતાં બે વસ્તુને હું ભેગી નહીં કરું. ગુસ્સો કર્યો છે એને એક અલગ રાખીશ, મેં પ્રેમ કર્યો છે એને અલગ રાખીશ. એટલે પ્રેમ કર્યો છે એને હાઇલાઇટ કરીશ, ઓલી વસ્તુ છે એ તમારા કલ્યાણ માટે કરી છે. એટલે બે વસ્તુની અંદર મારા બે ચહેરા છે, એમાં એક ચહેરાને હું ઢાંકી રાખું અને સારા ચહેરાને હું ઓલું કરું. આ આપણા જીવનની રીત છે. અને આ પ્રમાણે જે જીવન જીવેલા છીએ એટલે આપણી ગતિ કેવી થાય તમે વિચાર કરો. એટલે આપણે આમ ડરવાની જરૂર નથી કે છેલ્લે ગતિ શું થશે. અત્યારે જે જીવન જીવી છીએ ને એ છેલ્લી ગતિ. અને તમે અંદાજ ન કરો, અંદાજ ન કરી શકો એવી રીતે મૃત્યુની ઘટનાઓ ઘટે. તો આપણે જે જીવન જીવ્યા છે ને એને ઇફેક્ટ કરશે. તમારી આગળ જે પ્રકારનું મેગ્નેટિક છે ને એ પ્રકારની ઇફેક્ટો તમારા જીવનની અંદર આવશે. એટલે ચિંતા નથી કરવાની છેલ્લે શું આવશે. અત્યારે જે કરી છે ને છેલ્લે આવવાનું છે, એટલું યાદ રાખવાનું. અને આ જાગૃતિ જ એવી છે કે મૃત્યુ વખતે કામ આવે. આ જાગૃતિ જ એક એવી છે કે મૃત્યુ વખતે કામ આવે.
મૃત્યુ વખતે ત્યારે કામ આપે છે કે આપણે જીવી છીએ ત્યારે એનો ઉપયોગ કરીએ. તો આ જે ઉર્જા છે ને એ જબરજસ્ત ઉર્જા છે, આ જબરજસ્ત ઉર્જા છે. અને આ જબરજસ્ત ઉર્જા છે, હવે અત્યારે આપણે સુઈ જાય છીએ, સપના આવે છે, સપનાની અંદર ખોવાઈ જાય છીએ, આ બધું આપણી અંદર આવે છે. એવી રીતે આપણે આ જેવી રીતે આ સપનાની અંદર કેમ આપણને બધા દ્રશ્યો અલગ અલગ આવે તો આપણને સત્ય લાગે, એમ આપણે ગુજરી જાય પછી એ આપણી સામે એક વર્ડ ઊભું થાય અને એ વર્ડ આપણા માટે અત્યારે સત્ય થવા માંડે, કારણ કે આપણે ઓરિજિનલ વસ્તુ જાણતા નથી. આપણો અંદરનો જે સંસ્કાર હોય એ પ્રમાણેનું જગત ત્યાં ખુલી જાય.